નદીની અંદર એક મગર રહેતો હતો. શું રહેતું હતું? મગર. પછી મગર ને ઓલું ઝાડ હતું નદીની કાંઠે, એની ઉપર એક વાંદરાભાઈ રહેતા હતા. વાંદરાભાઈ રોજ જાંબુડા ખાય, રોજ જાંબુડા ખાય. પછી એક દી મગરભાઈ ભાઈ બધા હતા, તે ઉતારી થોડાક મગરભાઈને આપ્યા. મગરભાઈ તો મગરી હાટું લઈ ગયા. કોની હાટું? તો મગરી કે આટલા મીઠા જાંબુડા છે કે વાંદરાભાઈ કાયમ ખાય તો એનું કાળજી કેવું મીઠું હોય, મારે તો વાંદરાભાઈનું કાળજું ખાવું. હું કીધું? તો મગરભાઈ કે વાંધો નહીં, હું વાંદરાભાઈને કહીશ. તો વાંદરાભાઈને કે, મગરભાઈ, મગરભાઈ, આજ તમારે મારી ઘરે જમવાનું છે, હાલો. તો વાંદરાભાઈ કે હું તો નદીમાં ડૂબી જાઉં, મારે આવવું નથી. મગરભાઈ કે તમે છે ને મારી પીઠ ઉપર બેસી જાઓ, તમને મારા ઘરે હું લઈ જઈશ, મારી મગરી મસ્ત મસ્ત રસોઈ કરે અને તમે જમી લેજો. પેલા વાંદરાભાઈ તો ભોળવાઈ ગયા કે મને તો જમવા બોલાવે. એ તો વાંદરાભાઈ મગર ઉપર બેસી અને મગરી બેનના ઘરે ગયા. ત્યાં તો વાંદરાભાઈ શું કે, "હી હી હી, વાંદરાભાઈ, વાંદરાભાઈ, તમારું કાળજું ખાવું છે મગરીને." વાંદરાભાઈ કે હે, તો ભલા માણસ તમારે મને ન્યા કહેવાય ને કે મારું કાળજું તો હું ઝાડવા ઉપર ફૂંકવીને આવ્યો. શું કીધું? તો કે હાલો આપણે લઈ આવી. તો પાછા મગરભાઈ વાંદરાભાઈને માથે બેહાડી બહાર આવ્યા. આવીને વાંદરાભાઈ ઝાડવે ચડી ગયા. ક્યાં ચડી ગયા? અને મગરભાઈને કેમ હું કાળજું લઈને આવું. પછી વાંદરાભાઈ હેઠે ઉતરે? હા, વાંદરાભાઈ હેઠે ઉતર્યા. મગરભાઈ કે વાંદરાભાઈ, વાંદરાભાઈ, હાલો ને હવે. કે વાંદરાભાઈ કે હું હવે આવું થોડો ભાઈ, કે કાળજું મારી હારે જ હતું, મેં કઈ પૂછવું નહોતું. તારી મગરી મારું કાળજું ખાય તો હું ન મરી જાઉં? તમે મારી હારે ભાઈબંધીમાં દગો કરતા હતા. શું કરતા હતા? દગો. એટલે હવે હું આવીશ નહીં. તમારી મગરીને કહેજો ઓલા જાંબુડા આપતો હતો ને એ પણ આપીશ નહીં. ખાધું પીધું, રાજ કર્યું, બટેકાનું શાક કર્યું. મગર અને વાંદરાની વાર્તા પૂરી. તમને બધાને ગમી? સરસ. ચાલો.